હેલો ફ્રેન્ડ્સ, આજ તમારી માટે કહેવાય ને એકદમ લગ્ન પ્રસંગમાં પહેરાય એવી મસ્ત મજાની ફેન્સી સાડી લઈને આવી ગયો છું. આપણે સાડી ઓપન કરીને જોઈ લઈએ આ રીતના, તો જોઈ શકો છો તમે, આ રીતનો મસ્ત મજાનો પીસ રહેવાનો છે. સાથે પલ્લુની વાત કરીએ ને તો થ્રીડી પ્રિન્ટમાં ડિઝાઇન આપેલી છે, સાથે સાથે હેન્ડવર્કનું પણ વલમોતીનું હેન્ડવર્કનું કામ આપેલું છે. આપણે આખી સાડી આગળ જોઈ લઈએ તો મસ્ત મજાની આ રીતની ડિઝાઇન રહેવાની છે. અને પ્રાઇસની વાત કરીએ ને તો ફક્ત ને ફક્ત પચીસો રૂપિયામાં તમને ઘરે બેઠા આ સાડી આપી દેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર આ સિંગલ લેવાનો છે, કલર નથી આમાં બીજા કોઈ આપમાંથી. અને હા ફ્રેન્ડ્સ, આ સાડી તમે પહેરીને નીકળશો, લુક વાઇઝ વાત કરીએ તો એકદમ શાનદાર સાડી લાગવાની છે. પહેરીને નીકળો એટલે તમને બે માણા પૂછે કે સાડી ક્યાંથી લીધી, તો દીપાલી નામ આપવાનું ભૂલતા નહીં હોને. અને હા ફ્રેન્ડ્સ, તમે જો અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવું ફેન્સી અપડેટ આપણે આખો વીડિયો યુટ્યુબમાં અપલોડ કરતા રહીએ છીએ. સાથે સાથે ઇન્સ્ટામાં ફોલો કરી લેજો, કેમ કે એમાં પણ આપણે ડેલી અપડેટ આપતા રહીએ છીએ. આ સાડી તમારે ઓર્ડર કરવી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો, અમને વોટ્સઅપ નંબર ડિસ્પ્લે પર આપેલો છે અને વોટ્સઅપ કરી દો, તમારો ઓર્ડર બુક થઈ જશે. અને આ રીતનું અપડેટ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં હોને. ચાલો મળીએ બીજા વિડીયોમાં. Thank you.